નમસ્કાર દોસ્તો, આજે અમે અહીંયા આવ્યા છીએ આપણા વડાવલી ગામ ખાતે અને ચાણસ્મા તાલુકો અને પાટણ જિલ્લો, અને મારું નામ સની મતલાની છે. અને મારા અ, એક જાબાજ લીડર એવા આર કે સરે અહીંયા આ પ્રોડક્ટ આપી અને પ્રોડક્ટ આપી અહીંયા સાહેબને, અને એમને શું રિઝલ્ટ મળ્યું આપણે જાણીશું એમના મોઢેથી જ કે એમને શું પ્રોબ્લેમ હતો, શું ડિસીઝ હતો અને એમને કેટલો ફેર પડ્યો અને શું શું લાભ મળ્યા પ્રોડક્ટ ખાવાથી. એટલે આપણે સાહેબ, તમારું નામ?
મારું નામ પટેલ શૈલેષભાઈ કાનજીભાઈ.
શૈલેષભાઈ કાનજીભાઈ. તમારું આ ગામ?
ગામ વડાવલી.
વડાવલી ગામ અને તાલુકો, જિલ્લો?
તાલુકો ચાણસ્મા, જિલ્લો પાટણ.
જિલ્લો પાટણ. અચ્છા, તમને શું ડિસીઝ હતું સાહેબ?
મારા શરીરમાં માયોપેથીની તકલીફ હતી.
હા.
સેલ કામ કરતા નહોતા, પણ આ દવા લેવાથી મને સેલ કામ કરવા માંડ્યા છે અને અત્યારે મારા જે વર્કિંગ થતું નહોતું, હાથમાં મુઠ્ઠી નથી વળતી, મુઠ્ઠી વળાય છે, હું મોબાઈલ પકડી શકું છું.
ઓકે ઓકે ઓકે.
એટલે મારા શરીરમાં આ દવા લેવાથી મને એટલી ફરક છે.
બરાબર. તમને આ પ્રોડક્ટ કોને આપી?
મને આ product sir R K R K sir.
R K sir. કેટલો ટાઈમ પહેલાં આપી પ્રોડક્ટ સાહેબ તમે?
વીસ દિવસ પહેલા આપી હતી.
વીસ વીસ દિવસ.
ઓકે, વીસ દિવસ પહેલાં આપી. એટલે વીસ દિવસ ખાવાથી આટલું આટલો બધો ફેર પડ્યો બોડીમાં. અને સાહેબ પહેલાં એટલે પથારીવશ હતા, ખાટલા ઉપર?
હા હા.
બરાબર. એટલે આ પ્રોડક્ટ ખાવાથી તમારે હવે ઊભા થઈને ચાલી શકાય છે અને હાથ પગ વળી શકે છે, આંગળા વળી શકે છે. સાહેબ, અમે જોઈશું તમારું આ એક્સપેરિમેન્ટ. તમે આ પ્રોડક્ટ લો, પ્રેક્ટિકલી બતાવો સાહેબ.
એટલે હાથ રહ્યા ને આ ટાઈપથી રહેતા હતા પહેલાં, પછી અત્યારે આ ટાઈપથી હું મુઠ્ઠી વાળી શકું છું આ દવા લેવાથી.
ઓકે. વાવ, ગ્રેટ, સરસ. અને હવે તમને પૂરો ટ્રસ્ટ આવી ગયો છે કે આ પ્રોડક્ટ ખાવાથી તમને સારું થઈ જશે.
આ શરીરમાં એલર્જી અંદર સારી આમ રહેશે. આમ પહેલાં આખા શરીરમાં દુખાવો થતો, દુખાવો થતો નહીં, કળતર નહીં થતી અને હું ઊભો થઈને ધીમે ધીમે ફરી શકું છું આ દવાથી.
ઓકે. વાવ, ગ્રેટ.
પછી
અચ્છા, પહેલાં આના પહેલાં ઘણા બધા ઈલાજ કરાવેલા તમે?
હા, પહેલાં તો હું બધી દવાઓ લઈ ચૂક્યો, બધી આયુર્વેદિક પ્રોડક્ટ્સ વાપરી ચૂક્યો, પણ કોઈથી રિઝલ્ટ મળ્યું નથી.
વાવ, ગ્રેટ. ચલો ઠીક છે. આ બહુ સરસ મજાનો આ રિઝલ્ટ છે રેનેટસ નોવાનું આપણા વડાવલી ખાતે, ચાણસ્મા ખાતે. અને સાહેબ, આ પ્રોડક્ટ, આ વીડિયો તમારો અહીંયા આખો ભારત વર્ષમાં પ્રમોટ થશે, તો તમે આ પ્રોડક્ટ વિશે શું કહેવા માંગો છો?
બરાબર. હું આ પ્રોડક્ટ વિશે એટલું જ કહેવા માગું છું કે હું તો લીધી, પણ કોઈ મારા જેવો કોઈ વ્યક્તિ હોય તો એ વ્યક્તિ આ પ્રોડક્ટ્સ લઈ શકે અને લેવાથી બહુ એને સારું રિઝલ્ટ મળે એવી હું એ આશા રાખું છું.
Wow, great. Rocking Renatus.
હમ.